મિત્રો, બિઝનેસ વધારવા માટે તમારે પૈસાની જરૂર છે. તો સૌથી મોટા પ્રોબ્લેમ જે આવે છે એના માટેની વાત કરીશું. જેમ કે તમારી પાસે ટાઈમ નથી, ઓછા ડોક્યુમેન્ટ છે, કેટલા દિવસમાં પ્રોસેસ થશે, કેટલી લોન મળશે, કેટલું વ્યાજ થશે, કઈ કંપની છે જ્યાંથી હું એપ્લાય કરું, બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહી છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, બિઝનેસ કરતા હોય ને એને એક તમન્ના હોય છે કે મારા બિઝનેસને એક નેક્સ્ટ લેવલ, મતલબ કે બિઝનેસને કેવી રીતે આગળ વધારી શકું. એની પાસે પ્લાન પણ હોય છે, આઈડિયા પણ હોય છે, પણ એક પ્રોબ્લેમ હોય છે મૂડીની, કે જેને વર્કિંગ કેપિટલ માટે અથવા કોઈ એક્સપાન્ડ કરવા માટે બિઝનેસ માટે પૈસાની જરૂર પડતી હોય છે. એના માટે જરૂર પડે છે business loan, મતલબ કે ટર્મ લોન. હવે business loan માટે તમારી પાસે ડોક્યુમેન્ટ કયા છે એના આધારે તમને કંપની લોન આપતી હોય છે. હવે તમારી પાસે બિઝનેસ પ્રૂફમાં જીએસટી સર્ટિફિકેટ છે 2 વર્ષ જૂનું, ઘણી બધી કંપનીમાં 1 વર્ષ જૂનું પણ ચાલે છે. તો આ ડોક્યુમેન્ટ્સ અને બેંકમાં ટર્નઓવર સારું હોવું જોઈએ, વાર્ષિક તમારું 50 લાખથી વધુ હોવું જોઈએ, મહિને 4 લાખથી વધારે હોવું જોઈએ, તો તમે એપ્લાય કરી શકો છો. તો તમે સારી એવી લોન એમાઉન્ટ મળી શકે છે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે બિઝનેસ પ્રૂફ મતલબ કે જીએસટી તમારું 1 વર્ષથી જૂનું હોય, મતલબ વર્ષ પૂરું નથી થયું, બેંકમાં લેવડ દેવડ ઓછી છે, કેશમાં ટ્રાન્ઝેક્શન વધારે છે, એવા માટે અલગથી વિડીયો બનાવેલો છે, તમને આઈ બટન પર મળી રહે છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. આ જે વિડીયો છે એ ફક્ત જીએસટી વાળા માટે છે, જેની પાસે જીએસટી જૂનું છે, કરંટ એકાઉન્ટ છે, ટ્રાન્ઝેક્શન સારું છે, એના માટે આ વિડીયો છે. તો હવે વાત કરીએ, આ બે ડોક્યુમેન્ટ્સ તમારી પાસે છે તો લોન લેવામાં બીજા જે પ્રોબ્લેમ આવે છે, જેમાં તમારી પાસે ખુદની પ્રોપર્ટી નથી, મતલબ કે દુકાન કે ઘર ભાડે છે. આજ ઘણી બધી બેંકમાં તમે જોશો કે ત્યાં તમારી પાસે એક પ્રોપર્ટી માંગે છે, લાઇટ બિલ એના નામ પર હોવું જોઈએ. હવે ઘણી વખત તમે બિઝનેસ કરો છો કે તમારા બધા જ પૈસા બિઝનેસમાં લગાવી દીધા છે, તો તમારી પાસે પ્રોપર્ટી નથી, પોતાની ભાડાની છે, ત્યાં તમને પ્રોબ્લેમ આવશે. બીજું કે ઘણા લોકોના રિટર્ન મિસ થઈ ગયા હોય, ભૂલાઈ ગયા હોય, એવા લોકો માટે પણ લોનનો પ્રોબ્લેમ આવતા હોય છે. તો આ બે પ્રોબ્લેમ તમારે હોય ને તો એનું સોલ્યુશન પણ હું વિડીયોમાં આપીશ. મતલબ અમે જે લોન કરીએ છીએ એમાં તમારી પાસે જીએસટી સર્ટિફિકેટ જૂનું હોવું જોઈએ, વર્ષ કે 2 વર્ષથી વધારે જૂનું હોવું જોઈએ, કરંટ એકાઉન્ટ હોવું જોઈએ જેમાં ટ્રાન્ઝેક્શન સારું હોવું જોઈએ. અને ત્રીજી અગત્યની વાત, કોઈ પણ જગ્યાએ લોન લેવામાં સિબિલ સ્કોર, તમારો સિબિલ સ્કોર 700થી વધુ હોવો જોઈએ. બીજું કે એવું નથી કે 700થી વધુ લોન મળી જ જશે, પણ તમારા સિબિલમાં ક્લિયર હોવું જોઈએ. ડીપીડી મતલબ કે કોઈ લેટ પેમેન્ટ ના હોવું જોઈએ, ડિફોલ્ટર ન હોવું જોઈએ, સેટલમેન્ટ કરેલું ના હોવું જોઈએ. એ ભલે લોન 10 વર્ષ પહેલાંની હોય કે 2 વર્ષ પહેલાંની હોય, તમારી ભૂલ હોય કે કંપનીની ભૂલ હોય, એ કોઈ પણ આર્ગ્યુ નથી કરી શકતા. કેમ કે જ્યારે તમારી લોનની પ્રોસેસ કરો છો ને ત્યારે તમારી લોન સિસ્ટમ જનરેટ થઈ જતી હોય છે, સિબિલ આધારે તમારી લોન એપ્રુવલ કે પાસ થતી હોય છે. તો કોઈ પણ આર્ગ્યુમેન્ટ ચલાવી નહીં લેશે. તો ક્લિયર સિબિલ હોય તો તમે એપ્લાય કરી શકો છો. હવે વાત કરીએ પ્રોસેસ કેવી રીતે કરવી. તો પ્રોસેસ કરવા માટે તમારે કોઈ બેંકમાં જવાની જરૂર નથી કે તમારો ટાઈમ બગાડવાની જરૂર નથી. ફક્ત ડોક્યુમેન્ટ્સ છે તમારા જીએસટી સર્ટિફિકેટ, ઉદ્યમ સર્ટિફિકેટ, બેંકનું statement, PDF file online download કરેલું 1 વર્ષનું, PAN card, Aadhaar card, email ID અને મમ્મીનું નામ અને થોડીક બેઝિક ડિટેલ્સ કે ઓફિસનું એડ્રેસ ને ઘરનું એડ્રેસ, એ ટાઈપ કરીને તમારે આ નંબર પર વોટ્સઅપ કરી દેવાનો છે. બીજી વાત, અમે જે કોઈ લોનની પ્રોસેસ કરીએ છીએ ને ત્યાં લોન થયા પહેલાં કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી લેતા. જે કે અમારી કન્સલ્ટિંગ ફી છે એ લોનના પૈસા તમારા એકાઉન્ટમાં જમા થયા પછી અમે લઈએ છીએ. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવું. ધ્યાન રાખવું કે લોન થયા પહેલાં કોઈ પણ કંપનીમાં તમારે રૂપિયો આપવાનો નથી હોતો. બીજું, તમારે સિવિલ સ્કોર સારો હોય, ડોક્યુમેન્ટ્સ બધા હોય તો તમે વોટ્સઅપ કરશો, ત્યારબાદ અમારી ટીમ લોગિન કરશે. ઓટીપી પણ અમુક કંપનીમાં આવશે તો તમારો ઓટીપી શેર કરવો પડશે આ જ ઓફિશિયલ નંબર પરથી. જો તમારી લોન એપ્રુવડ આવશે તો તમારી ટીમ તમને કોન્ટેક્ટ કરશે, કોન્ટેક્ટ નંબર આપશે, ત્યાં તમને પૂરી હેલ્પ કરશે લોન ડિસબર્સ થાય ત્યાં સુધીમાં, બરાબર? આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. બીજું, ઘણી વખત એરિયા પિનકોડના આધારે પણ લોનના ઇસ્યુ આવતા હોય છે કે ઘણી વખત ઘણી કંપનીમાં રૂલ્સ હોય છે કે અમુક એરિયા પિનકોડમાં તમે સર્વિસ અવેલેબિલિટી આપતા હોય છે. તો ગામડાનો પિનકોડ હોય અથવા એવા એરિયામાં બિઝનેસ ચાલતો હોય તો એવા બિઝનેસ નેગેટિવ પણ છે ઘણા બધા કે જે નેગેટિવ બિઝનેસમાં લોન નથી આપતું, તો એવા બિઝનેસ નેગેટિવ હોય અથવા પિનકોડ એરિયા ના હોય ને તો પણ તમારી લોન રિજેક્ટ થઈ શકે છે. પછી ભલે તમારું જીએસટી સારું હોય, બેંક સ્ટેટમેન્ટ સારું હોય, સિબિલ સારો હોય, પ્રોપર્ટી હોય, બધું જ હોય, તો એરિયા પિનકોડમાં નથી આપતું, તમારી ઇન્ડસ્ટ્રી નેગેટિવમાં છે તો કોઈ મતલબ નથી, બરાબર? આ વસ્તુના આધારે પણ લોન રિજેક્ટ થતી હોય છે. બીજું કે નવો ધંધો ચાલુ કરવા માટેનો કોઈ પણ પ્રકારનો અમારી પાસે અત્યારે હાલમાં કોઈ ઓપ્શન નથી. અમે જે બિઝનેસ લોન આપીએ છીએ એ એક્ઝિસ્ટિંગ ચાલુ બિઝનેસવાળાને વધારવા માટે જ આપીએ છીએ. તો આવા ઘણા બધા અમને મેસેજ આવતા હોય કે સાહેબ, મારે નવો બિઝનેસ ચાલુ કરવો છે, મારે જીએસટી પ્રોબ્લેમ છે, જીએસટીમાં નથી, રોકડામાં ટર્નઓવર છે, મારા 2 વર્ષ પહેલાં પ્રોબ્લેમ હતો, લોકડાઉન વખતે પ્રોબ્લેમ હતો, એવો કોઈ પણ આર્ગ્યુમેન્ટ નહીં કરતા. હવે વાત કરીએ કંપની કઈ છે જે તમને લોન આપે. જો તમારે જાતે અરજી કરવી હોય ને તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેમાં તમને વાત કરું તો લેન્ડિંગ કાર્ડ જે 50 લાખ સુધી લોન આપે છે, યુનિટી ફાઇનાન્સ 5 લાખ સુધીની આપે છે, ફ્લેક્સી લોન તમને 30 લાખ સુધીની આપે છે, પ્રિફર ફાઇનાન્સ જે તમને 5 લાખ સુધીની લોન આપે છે. એના સિવાય વાત કરું તો ઇન્ડસઇન્ડ બેંક જે તમને 5 લાખ સુધીની લોન આપે છે અને જીએસટી હોય તો 20 લાખ સુધીની પણ આપે છે. તો એના સિવાય પણ ઘણી બધી કંપની છે જે તમને બિઝનેસ લોન આપી શકે. આ જે કંપનીનું લિસ્ટ છે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી, ત્યાંથી તમે ક્લિક કરીને એપ્લાય કરી શકો છો. બીજી વાત, કોઈ પણ લોનમાં એપ્લાય કરો છો, જો તમે એ કંપનીમાં ઓલરેડી એપ્લાય કરી દીધી હોય અને પ્રોસેસ અટકેલી હોય તો અમારો કોન્ટેક્ટ નહીં કરતા મહેરબાની કરીને. જે ફ્રેશ કેસ છે, મતલબ કે એકવાર પણ કંપનીમાં એપ્લાય નથી કરી જે તે કંપનીમાં, તો જ અમે એપ્લાય કરી શકીશું. ઘણી વખત શું થતું હોય છે, કસ્ટમર જાતે એપ્લાય કરી દેતા હોય છે, મતલબ કે પ્રોસેસ અધૂરી રહી જતી હોય અથવા ખબર ના પડતી હોય, એના આધારે લોન અધૂરી રહી જાય છે, ત્યારબાદ અમે લોગિન નથી કરી શકતા, તો એવા કેસીસ પણ અમે નહીં કરી શકીએ. તો આ હતી જનરલ વાત. અને આના સિવાયનો કોઈ તમને ક્વેશ્ચન્સ હોય, કોઈ ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો તમારે બિઝનેસ વધારવો હોય અને લોનની જરૂર હોય ને તો તમે આજે જ અરજી કરી શકો છો. તો મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને કોઈ પણ તમને કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.